નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ નો હું છું બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR P Babariya gate. Palitana તાલુકાના આદપુર ગામે એક બાજુ ધર્મ, બીજી બાજુ અધર્મ, જે ચાતુર્માસ આદપુર ગામે ચાલી રહ્યો છે, તેમાં જે ચાતુર્માસ કરી રહેલા યાત્રિકોને જે વ્યવસ્થા કરવામાં આવેલ છે, તેમાં જે ચાતુર્માસ કરતાઓનું ગંદુ પાણી આદપુર ગામના તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પાલીતાણાના પ્રાંત અધિકારી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી તેમજ ગામના સરપંચશ્રીએ પ્રાંત અધિકારીને ફરિયાદ કરતા આજે આદપુર મુકામે તપાસ હાથ ધરવામાં આવી હતી અને રિપોર્ટર જીતેન્દ્ર કુમાર સોલંકી, સિહોર.
તો એને કેમનું એમને હટાવી દે? આપ ઠીક છે કે રસ્તાની વચ્ચે હોય તો એને લોકોને નડતરરૂપ છે, લોકોની રજૂઆત હોય તો હટાવવું પડે. પણ કદાચ રોડની બાજુમાં હોય, સરકારી પડતરમાં એની જગ્યાએ કોઈને ના નડે હોય, આપણે નથી હટાવવું, પણ આપણે પ્રયત્ન કરીએ ભાઈ એ લોકો કેમ જે ગામવાળા કે જે લોકો મંદિરે જાય છે એને પૈસા ભરી નિયમિત કરાવી લે, રેગ્યુલરાઇઝ કરાવી લે, કોઈ દબાણ કર્યું હોય તો નિયમિત કરાવતો હોય છે. તો પહેલો પ્રયત્ન આપણે કોની રીતે જ હાથ ધરીએ છીએ કે ભાઈ કોણ કોણ આ મંદિરના કોઈ ટ્રસ્ટી છે, આ મંદિરનો કોઈ વહીવટ કરતા છે. બાકી નિયમ તો એમ કે છે કે કેસ ચલાવીને તમે દબાણ દૂર કરી દો. તો તમને શું લાગે દબાણ દૂર કરવામાં આટલા વર્ષ ગયા હોત? 51 થી માપણી થઈ, કેટલા વર્ષ થાય? 49 પછી 74 વર્ષ થાય, તો 74 વર્ષ લાગે દબાણ દૂર કરવું. અને એવું આપણે નથી ઈચ્છતા. એટલે પ્રયત્ન કરે કે પેલા સમાધાનથી એનું સોલ્યુશન આવે, પછી નહીં થયું તો કાયદેસરની એક્શન અને કાયદા તો બધા છે, બરાબર છે. ઠીક છે, વધારે સમય ના લે, અમારે પણ ઉતાવળ છે. તમે ક્યારના 2 કલાકથી ભરો છો, વાણીનો સમય હશે, વરસાદ આવતો નથી હમણાંથી. ચલો, ખૂબ ખૂબ આભાર, thank you very much.
Nitinbhai કીધું કે ભાઈ અમે બધા વિભાગને દઈ આવ્યા, કોઈએ આવ્યું નથી. એટલે મેં કીધું મારામાં વોટ્સએપ કરો. મારામાં વોટ્સએપ કર્યો, મેં તરત પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર ત્રણેયને ફોરવર્ડ કર્યા અને સીસાઈમાં ફોરવર્ડ. પ્રાંત સાહેબે તરત મને જવાબ આપ્યો કે સીસાઈ મારફત એટલે બે નોટિસ ઇસ્યુ કરી. બે નોટિસ ઇસ્યુ પણ થઈ ગઈ છે. જોગાનુજોગ મારે 8 તારીખે ને સાહેબ આપણે એટીવીટીની બેઠક હતી અને જિલ્લા કક્ષાનો આપણે અહીંયા 15મી ઓગસ્ટનો કાર્યક્રમ છે, એ અનુસંધાને બેઠક હતી. નીતિનભાઈનો ફોન આવ્યો, મેં કીધું તમે બંને ત્યારે પ્રાંત કચેરી આવી ગયા. ચાલુ મિટિંગે બંનેને બોલાવ્યા. બોલાવ્યા પછી તમામ અધિકારીઓ, મામલતદાર, ડીડીઓ સાહેબ અને સી સાહેબ, પ્રાંત સાહેબને બધા જોડે જ બેઠા હતા. આવ્યા એટલે કીધું કે ભાઈ સોમવારે રૂબરૂ સ્થળ મુલાકાત લેવાની છે. એના ભાગરૂપે આજે અમે બધા આપ સૌની વચ્ચે ઉપસ્થિત રહ્યા છીએ. જે જોતા ખરેખર ગામની જે પ્રશ્ન છે એ પ્રશ્ન ખૂબ ગંભીર અને વિકટ છે. આવા સમયે તમે કયો નામે ન આવીએ તો પણ તમને એમ થાય કે કોઈ અમનું ધ્યાન દેતું નથી. તો જે કાંઈ આ સ્થિતિ નિર્માણ થઈ છે, નિર્માણ થતાની પહેલા થોડુંક જો ગામે પહેલાથી ધ્યાન રાખ્યું તો આ શક્ય ન થાય. કારણ કે જે આ સ્ટ્રક્ચર બને છે, બનતું હોય, આ બિલ્ડિંગ બનાવ્યું, ભાઈ મેં તમને ગમે ત્યારે જ્યારે કીધું, સરકાર અત્યારે તમે માગો એટલા રૂપિયા આપે છે. હવે તમે અહીંયા એમની પાસે હોલ બનાવ્યો, હોલ બનાવ્યો અને પછી કાલ કહે કે હોલ એમની બનાવ્યો છે, આ જગ્યા અમને આપી દો. તમે સાંભળો, જે મને મગજમાં છે હું બધું કહેવાનો છું. જે કઈ પ્રલોભન આપતા હોય, પ્રલોભનની સામે આપણે હિંમત રાખીને એનો સામનો કરવો પડે. ભાઈ હું ધારાસભ્ય હોય તો મને પ્રલોભન આપતા હોય, ભાઈ મારે શું કરવું, મારે શું ના કરવું, મારે પોતે જાતે જોવું પડે. આ સ્થળ ઉપર આવ્યા એટલે પહેલો જ તે આ અક્ષર બનતું હોય ત્યારે તમારા રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. હું એટલા માટે કહું છું કે તળાવને અડો ખાવ કૂવો બનતો હોય અને ગામને ખબર ન હોય, ભાઈ તમારો વોટ તમે કહેતા મામાદેવ સુધી પહોંચી જાય છે, તો હું લો તને પૂરવા દો છો, હું લો તને ભાઈ માટી કાઢવા દીધી.
આ પ્રશ્ન ત્યાં ઉભા થાય છે ભાઈ. અત્યારે છેલ્લા તમે એમ કહો છો કે ભાઈ સરકાર કંઈક કરાવે, ધારાસભ્ય કંઈક કરાવે, પ્રાંત કંઈક કરાવે, બધું કરવાના છે. જે કાંઈ જૂનું રેકોર્ડ છે, જૂના રેકોર્ડ ભાઈ સિંચાઈ વિભાગમાંથી તમે પેલો તમારો આખો કમાણી એરિયો પેલો માપણી કરાવી લો. પંચાયતને પણ હું કહું છું કે તમારી જેટલી ગૌસર છે, ટાવરની જગ્યા છે, તમામ માપણી કરાવી લો. મામલતદાર, ટીડીઓ સાહેબ બંને તમારી સાથે, પ્રાંત સાહેબ બધા તમારી સાથે છે, સાથે રહેવાના છે. જો તમને ખબર નહીં હોય કે મારી જગ્યા પંચાયતની આયા સુધી છે, તમારા સ્કૂલમાં જો બિલ્ડિંગ બનાવી દેતા હોય અને તમે પછી એમ કહો કે આવું થયું ને આમ થયું, અમે તો ભાઈ પ્રજાના સેવક છે, પ્રજાના સેવક છે એટલે રહેવાના છે. કાયદાકીય રીતે શું કરવાનું, કેમ કરવાનું એ અધિકારીઓ સાથે બેસી મુખ્ય ગામના બે ત્રણ લોકોનું બોલાવી અને જે કરવાનું થશે એમાં ગામ સાથે સહમત રહી તો જ આ નિવેડો આવશે, નકર નિવેડો નહીં આવે. એ કામ ભાગશે, એ કામ ભાગશે, ક્યારેય નિવેડો નહીં આવે. આવા પ્રલોભનો મને પહેલેથી પહેલી વખતે આવતા હતા, બીજી વખતે આવે છે. અમે એમાં નથી ગયા ભાઈ. સરકાર જેટલી ગ્રાન્ટ માગે એટલી આપે છે. મેં અહીંયા એક રૂમ પણ આપ્યો હતો, જે તે સમયે હું ખાતમુહૂર્ત કરવા પણ આવ્યો હતો. હા, બની ગયો. અહીંયા લાઇબ્રેરીનો રૂમ પણ આપ્યો હતો. એમાં અમુક દાતાઓ નામે મેં એ જોયું છે. શા માટે આવું થાય ભાઈ? અમુક વસ્તુ તમે તમારા ઘરે લાવીને ન કરો છો. હું આ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે જે જે કરવાનું હોય એ કરો, બાકી ન કરવાનું ના કરો. કારણ કે અત્યારે આયા તમને કીધું કે અહીંયા સુધી મેં અત્યારે પ્રાંત સાહેબની બે ચર્ચા કરતા કે જે જગ્યા છે એમની માલિકી, જે તે સમયે તળાવ બન્યું હોય, તળાવ બન્યું એમની સામે જે પૂર્વજોએ જે તળાવ બન્યું ત્યારની સતીઓ હશે, એ સતીઓ એટલા માટે હું કહું છું કે જે તે તળાવ બન્યું પૂર્વમાં એ કે એની માલિકીની છે. મેં ભાઈને પૂછ્યું તો કે સાહેબ એમની માલિકીની આવે, તો માલિકીની જે તે સમયે અત્યારે પણ સરકાર જે કઈ આપણે અહીંયા તળાવ મંજૂર થયું ને એ તો આપણે રાહ કે તળાવ કેદી કામ ચાલુ થાય, કેમ થાય, ક્યારે થાય, બધા એ પ્રશ્ન કરે છે. પણ અમે જે કામ કરીએ છીએ ક્યાંય તમને જિંદગીમાં ક્યાંય તમને ઉણપ ન હોય એવું કામ કરી જાય. આ જે તે જગ્યા જે તે સમય એકવાર કરી હોત તો આ પ્રશ્ન તમારે આજ ન આવ્યો હોત. એટલા માટે હું આ બધું સોપટ કરું છું કે કાલે કે ધારાસભ્ય, પ્રાંતનો, મામલતદાર, ડીડીઓ બધા આવ્યા હતા, એનો શું નિવારણ આવ્યો? આ પ્રશ્ન આવવાના છે અમારી પાસે. એટલા માટે હું સ્પષ્ટ કહું છું કે જે અત્યાર સુધી થયું છે એ બધું પ્રલોભનથી અને જે કઈ ટક્સર બન્યું ત્યારે રોકવાની જરૂર નથી. આ હું તમને સ્પષ્ટ કહું છું, જેટલો આપના પંચાયતના ગામની તરફ જે કઈ થાય એવું અમે કરશું. એટલું કઈ વિપુલ છું. અસ્તુ, વંદે માતરમ.
તો રાઘુભાઈ, આપના ગામનો શું પ્રશ્ન છે, આપ શું કહેવા માંગો છો?
ખાસ કરીને તો પાલીતાણા તાલુકાના આદપુર ગામે તળાવ જે વિસ્તાર છે એ તળાવનું પાણી છેલ્લા ઘણા સમયથી દૂષિત થઈ રહ્યું છે. ખાસ કરીને તો એમાં ગટરનું પાણી છે ખાળકુવો કરવા એનું ડાયરેક્ટ પાણી તળાવમાં જતું હોય, જેના કારણે તળાવનું પાણી દૂષિત થયું અને એના કારણે પીવાનો સ્ત્રોત છે એ પણ ખરાબ થયો અને ગામમાં રોગચાળાએ જે ભરડો લીધો. આના માધ્યમ રૂપે આદપુર ગ્રામ પંચાયત વતી આદપુર ગામ લોકોએ તંત્રને, જવાબદાર તંત્રને લેખિતમાં વારંવાર રજૂઆત કરવામાં આવી. રજૂઆતને ધ્યાને લઈ આજરોજ માનનીય પ્રાંત સાહેબ છે, મામલતદાર શ્રી છે, ટીડીઓ શ્રી છે અને આપણા ધારાસભ્ય શ્રી છે, આ પ્રશ્નના નિરાકરણ માટે આજરોજ આદપુર ગામે પધાર્યા અને એમને જે સ્થળ સ્થિતિનો તપાસ કર્યો, સમગ્ર મુદ્દાઓ જે કંઈ હતા, જે જે રીતે તળાવનું પાણી ગંદુ થઈ રહ્યું છે એનું એમને નિરીક્ષણ કર્યું, સાથે સાથે ગંદકીનો કઈ રીતે ફેલાવો થાય એ સ્થળની પણ એમને મુલાકાત લીધી. આ સાથે આદપુર ગામના જે એક આવેદનપત્ર આપી અને જે ધાર્મિક લાગણીને આ લોકોએ ઠેસ પહોંચાડવાનું કામ કર્યું હતું. આ લોકોએ મામાદેવનો પ્રસાદ ગામને ઝારવા ન દેવામાં આવ્યો હતો, ગેટને તાળા મારી દીધા અને ત્યારે જે ઉગ્ર એક ધાર્મિક ગામની અંદર પેઢી પ્રત્યે રોષ ઉત્પન્ન થયો હતો. અને જે કાંઈ અમારું પરંપરાગત પૌરાણિક મંદિર આવેલું છે મામાદેવનું, આ મામાદેવના અમારા વડીલો વખતના સેવા પૂજા પાઠ પૂજા આ તે અમે કરતા આવ્યા છીએ. તો આ ધાર્મિક કાર્યની અંદર જે આ કાંઈ આણંદજી કલ્યાણજી પેઢીએ દખલગીરી કરી છે, તો એમની પણ આ ગામની રજૂઆતને ધ્યાને લઈ માનનીય પ્રાંત સાહેબને એ પણ જગ્યા આજે બતાવી છે અને સાથે સાથે ગામના જે જે પ્રશ્નો હતા તમામ પ્રશ્નોનું સ્થળ નિરીક્ષણ કર્યું છે. સાથે માનનીય પ્રાંત સાહેબે સમસ્ત ગામને આશ્વાસન આપ્યું છે કે જે આ ગંદકીનો પ્રશ્ન છે એ ખાળકુવો છે એમને તાત્કાલિક સીલ મારી દેવામાં આવશે અને એ પાણીનો અટકાયત કરવામાં આવશે. સાથે સાથે ઉપરવાસમાં જે ગંદુ પાણી છોડવામાં આવે છે એમને પણ અટકાવવામાં આવશે. અને જે કંઈ મામાદેવનો મુદ્દો છે, ત્યાં જવાનો રસ્તો છે અને જે કોઈ સેવા પૂજા કરવા માટેના જે પેઢી દ્વારા અડચણ ઊભી થાય છે એમનું પણ કાયમી નિરાકરણ આવશે. આ તમામ આશ્વાસન આવેલા તંત્રશ્રી અને માનનીય ધારાસભ્યશ્રીએ આપ્યા છે અને એમનો અમે અત્રેથી આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા રાખીએ સમસ્ત ગામ કે તંત્ર અને માનનીય ધારાસભ્યશ્રી કે કપિલભાઈ કે કોઈ પણ આગેવાનો થકી અમારા ગામનો પ્રશ્ન સોલ્વ થાય અને એ દિશામાં અમારી એમની લાગણી અને માંગણી છે.
પછી પ્રશ્નનો સોલ્વ નહીં થાય તો આગળ તમે શું પગલાં ભરો?
ખાસ કરીને તો આ બંને મુદ્દા ઉપર માનનીય પ્રાંત સાહેબને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે 7 દિવસની. અને જો આ પ્રશ્ન નિવર્તે, જો તળાવનું પાણી ગંદુ થતું કોઈ રોકી નહીં શકે તો ગામ આખું એક થઈ આ જે પ્રશ્ન છે એ ક્યારેય ચલાવવામાં આવશે નહીં. આનાથી આગળ જે કાંઈ કાર્યક્રમો આપવા પડે, જે કાંઈ ગાંધી સિંધ્યા માર્ગે આગળ વધવું પડે, એ વધવાની સમસ્ત ગામની સંપૂર્ણ તૈયારી છે. બસ અમારે તો પાણી ગંદુ ન થવું જોઈએ. અમારી જે ધાર્મિક પ્રશ્ન છે અમારો હલ થવો છે, એ અમારો અધિકાર છે ને, એટલે સમસ્ત ગામ એનો અધિકાર એને જમશે. જે કાંઈ પગલાં લેવા પડશે એ ગામ નક્કી કરી આવતા સમયમાં નક્કી કરશે.
એમને પણ પૂછવાનું છે. કપિલભાઈ, આપનું શું કેવું છે?
મને આજ કાર્યકરોના બધાના સમાચાર મળ્યા કે આદપર ગામે આજે આ કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી, મામલતદાર, ટીડીઓ આવે છે. તો ઘણા વખતથી મારા મનમાં રહેલી વાત મેં કીધું આજ હું ત્યાં જઈને જ કરું. આ લોકો આવું શું કામ કરે છે કે ધાર્મિક સ્થળો ઉપર, હિન્દુના જ ધાર્મિક સ્થળો ઉપર આવું આક્રમણ કરે છે. હું 3 તારીખે શેત્રુંજય ડુંગર ચડ્યો હતો. 3 તારીખે રસ્તામાં કાળા આપા આપણે કયું કહેવાય છે બાવા હતા ને ત્યાં આ લોકોએ કલર કરવાનો દીધો.
બાવા હતા.
ઉપર ખોડિયારમાંનું મંદિર છે, 140 વર્ષ ઘેટી ગામ 2000ની સંખ્યામાં જઈને લાપસી ત્યાં કરે છે. તો કે ભાઈ અહીંયા ઢોલ નહીં વગાડવાનો, અહીંયા હવે આવતી સાલથી આવતા નહીં. દર ત્રીજા વર્ષે આવીએ છીએ. 1 વાગે તો અમે ત્યાં ખાલી કરી નાખીએ છીએ. કોઈ બી ઘેટી ગામનો અનિચ્છિત બનાવ નથી બન્યો, છતાં એ કે લાપસી હવે તમે અહીંયા હવે નહીં કરવા આવતા. આવું શું કામ? અમે તો જૈન સમાજને ક્યારેય બતાવ્યા નથી, તો એ લોકો આવું શું કામ કરે? પણ જો હવે આવું કરશે જ્યાં સુધી, તો આ સમાજ જાગી જાય છે અને તકલીફ પછી એ લોકોને જ પડશે. અત્યાર સુધી એ લોકોએ થોડી થોડી લાલચો આપી આપી, પણ હવે લોકો નહીં સહન કરે. આ ગામમાં અત્યારે એટલો બધો બે બે મહિનાથી સગડોળે ચડાવ્યું છે કે મામાદેવને હવે પૂજા કરવા ન દે, લાભ જાળવા ન દે, એટલે આ તો કેટલી વ્યાજબી. તો એના ધર્મ છે તો હિન્દુ ધર્મ જ છે. આપણે કોઈ ધર્મના ઓલામાં પડવા માગતા ન હોઈએ, પણ હવે એ લોકોને હાવ સ્પષ્ટ અલગ જ થવું છે, તો આપણે અલગ થઈને જ કાંઈક કરવું પડશે. આવી લાગણી માગણી સાથે અમે આવ્યા છીએ. તો કે બધા બાંહેધરી સારી આપી છે. અને તળાવની જગ્યા જે ઘેટી ગામને અને આદપુર ગામને પુષ્કળ કામ આવતું, તળાવને મોટું પાણી ભરાય છે. આજે દબાણ કરી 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 અને તળાવની કાંઠે વહી ગયા. આ ગામને હકીકત ભોળપનો લાભ લઈને માટી પુરાવી પુરાવીને તળાવ ઊંડું કરી છે એવું કહી કહીને જગ્યા અંકે થઈ ગઈ. આ કોઈ કાળે હાલ છે નહીં અને આ હટવા દેવાનું નથી. જ્યાં સુધી જેટલી લડત કરવી પડે એટલી કરશે. બસ એટલું કહ્યું.
ગામ લોકો સેવા અને આ જે સ્ટેટ પાસે જગ્યા હતી એ રાખી 1981 82માં. અને આ જે છે ને, આ તો રાજાશાહી હતી ને સાહેબ, એ જ સ્થાન. અમારા સ્ટેટમાં જે જગ્યા રાખી એ 82માં કે 81માં રાખી, તો આ એ પહેલાનું સ્થાન હતું. અને અહીંયા તો બહુ બહુ નીચું હતું. આ બધું ઊંચું કરીને તમને કહો આ હાવ ખાડામાં વહી ગયું. હવે ગામ સમક્ષ તમારે થાળનું પ્રસાદીનું આયોજન થયું.
એટલી એની તળાવમાં ભરતી કરી દીધી.
આ લોકોએ પહેલા અમને હા પાડી છે અને પછી પછી અચાનક ના પાડી.
મિલિટરી વાળા લોકો
અમે લોકો તમને કહો આખા ગામની પ્રસાદી છે ને ગેટે ભરી આના એને દરવાજા બંધ કરી દીધા. અમારે ક્યાં કઈ લઈ લેવું છે? અમારી તો આસ્થા છે, અમે દર્શન ન કરી દીધું. અમે અગરબત્તી કરીને અમે થાળ નો જે અમારા ગઢિયા કરતા હોય એમ ન કરીએ છીએ.
એમની એની માલિકીમાં જ હતું આ પહેલેથી.
નહીં નહીં સાહેબ, આ બાસીમાં લીધું.
સાહેબ, એને બાંસીમાં લીધું. આ તો રાજાશાહી વખતનું છે.
પેલા તો દરબારનું હતું ને, આ
અને
આ દરબાર પાસેથી
રાજાશાહીમાં હતું,
રાજાશાહી વખતની અહીંયા વાવ બનાવેલી છે
એને વેચાતી જમીન લીધી છે બાંસી.
ઈ લોકાર્પણ છે.
ગામના પાણીના સ્ત્રોત માટેની. હવે એ વાવની પણ આ લોકોએ કબજો લઈ લીધો છે.
કબજો લઈને કૂવો કરી નાખ્યો છે એને વાવનો.
એમાં સાહેબ એવું છે, અમારે
રાજાશાહી વખતની વાવ.
અને એ વાવ અમારા રાજાએ અમને અર્પણ કરેલી છે આદપુર ગામને,
સ્ટેટ જે હતું ને સ્ટેટ, એમાં 5 વસ્તુ ગામને અર્પણ કરી ધારાસભ્યશ્રી. એમાં એક અમારું રામજી મંદિર, એક આવડિયા વાવ, અને એક અહીંથી બહાર નીકળો એટલે જાપે અમારી વાવ છે એ, એક આપણે નિશાળ છે વાડી શાળે ન્યા, અને ત્યાંથી ઓલી મંદબુદ્ધિ આશ્રમ છે એની આગળ.
ગેટની બહાર પ્રાથમિક શાળા.
એટલે 4 વાવ અને એક રામજી મંદિર અમારા સ્ટેટે ગામને અર્પણ કર્યું. બરાબર. તો એ પૈકીની આ વાવ છે. છતાં અમે એમાં કોઈ દખલગીરી સાહેબ કરવા માંગતા નથી. પણ અમારો મુદ્દો શું છે, આજે અમારું આસ્થાનું સ્થાન છે, તો આમાં અમારે દર્શન કરવા નહીં આવવાનું, અમારે થાળ ધારવા નહીં આવવાનું.
એટલે આવવાની ના પડે છે એવું છે?
હા સાહેબ, તો આખા ગામ
હા, એનું તો આવેદન પત્ર આપી દો આપણે.
મને આ ફોનમાં હા પાડી મનીષભાઈએ, મનીષભાઈ મને ફોનમાં હા પાડી, પછી આ લોકોને પાસે અહીંયા ગેટે તાળું મારી
એટલે તો અમે બધા તમારી પાસે આવેદન પત્ર લઈને આવ્યા હતા. ના પાડે
બોલો લ્યો, હવે ધારાસભ્ય દરજાના માણસને હા પાડી અને પછી ના પાડી દીધી, એ કોઈ ઓલું થોડું
અને પછી ના પાડે.
અને સાહેબ આ લોકો એવું કરે છે, અમારા આસ્થાના દેવો ખોડિયારમાં છે, આપણે થોડાક બગીચા ચડ્યું નથી, ત્યાં આપણું ત્રિશુર કે હાથો કે એવું દોરેલું હોય ને તો એને વ્હાઈટ ને સ્પ્રે મારી દેશે.
છે.
એનું એવિડન્સ છે અમારી પાસે. અને એ જૈન લોકો જ મારે છે, એનું મારી પાસે એવિડન્સ.
ધર્મ તો બધા હરખા જ છે. અમે એ લોકો યાત્રા કરવા આવે તો અમારથી થાય મદદ કરીએ ગામ. અમે કઈ અવરોધ ઉભો નથી કરતા.
પણ કોઈ પણ તારે કોઈ યાત્રાળુને હેરાન નથી કરવાનું.
અને આ તમે મામલતદાર સાહેબ જુઓ, અહીંયા અડચણ કરી દીધી.
1.5 મહિના કલર નહોતા મારવા દીધા.
અહીંયા દર્શન કરવા જવું હોય કેમ જવું સમજાવો? પોલીસે જુઓ આડું કરી દીધું.
સામે જાડવું
બરાબર. તો અમારું આસ્થાનું સ્થાન છે, અહીંયા થોડુંક એને તકેદારી ન રાખવી પડે. એટલે આના માટે અમને
પણ આપણે એની કરતા કાયમિક આવે એવું કરો ને.
આપણે ગામનો પ્રસાદ કરીને જાળવો છે સાહેબને આપણે અગાઉ રજૂઆત કરી.
સાહેબ, તમે એક પેઢી સાથે
જોયેલું જ છે એવું કરવાનું.
હા બસ,
આપણે ભાઈ 8 દી પછી મામાદેવના થાળ ધારવાનો છે, જેથી નથી ધરાણો એ આજ ધારવાનો છે.
કાયમિક રસ્તાની માંગણી.
અશોકભાઈ, શું કેવું તમારું?
કાયમિક રસ્તાની માંગણી.
બરાબર છે.
ઈ પાણી પાછું તળાવમાં. બાય કનેક્ટ છે સાહેબ, આ કાંટો. આખો રેટ નથી.
બીજી વાત ક્યાં ગયા? તમારી હદ તમે એમ કહો છો રોડના ઓલે કરતે તો પાણી તો ઠેઠા સીધી લગન આવી જાય.
ના ના, નહીં ભાઈ, એક મહિનો ને 3 દિવસના એવિડન્સ છે અમારી પાસે, રોજે રોજના તારીખ વારના. તો છતાંય બંધ નથી કર્યું.
અને આ લોકો એનો બચાવ કરવા માટે તો બધું બોલ્યા રાખે, નથી જતું, ઢીકણું નથી. અમે તો જોયું ને.
અને એ કે વરસાદનું પડે સાહેબ, એને એક તો 15 દિવસ વરસાદ નથી, આમ તો તમે કયો એક મહિના નથી વરસાદ.